ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મારા ઉપર ભરોસો રાખો, પણ એવું નથી કીધું કે મારા ભરોસે બેસી રહો. ભગવાન શ્રી કૃષ્ણ દરેક મનુષ્યને કહે છે કે તું તારા મનનું ધાર્યું કરે છે, પણ થાય છે એ જે મેં ધાર્યું હોય. એકવાર તું એ કરી જો જે હું ધારું છું, પછી થશે એ જે તે ધાર્યું હશે. સુખમાં તો બધા મળે છે, પણ દુઃખમાં તો ફક્ત ભગવાન જ મળે છે. કયા પૈસા ઉપર હું ઘમંડ કરું જે અંતિમ સમયમાં મારા પ્રાણય નહીં બચાવી શકે? ખૂબ સાદગી જોઈએ સંબંધ નિભાવવા માટે. છળકપટ કરવાથી માત્ર મહાભારત રચી શકાય. ઇતિહાસ કહે છે કે કાલે સુખ હતું, પણ વિજ્ઞાન કહે છે કે આવતીકાલે સુખ હશે. પણ ધર્મ કહે છે કે મન ચોખ્ખું રાખો અને દિલ ચોખ્ખું રાખો તો રોજ સુખી થશો. અજ્ઞાની લોકો પોતાના લાભ માટે કામ કરે છે, જ્યારે બુદ્ધિમાન લોકો સમગ્ર સૃષ્ટિ માટે કામ કરે છે. સંપૂર્ણ ગીતાના સાર રૂપે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હે અર્જુન, માણસ જે ચાહે એ બની શકે છે, જો તે સંપૂર્ણ વિશ્વાસ સાથે ઈચ્છિત વસ્તુ ઉપર ચિંતન કરે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.